નમસ્કાર. અને તમે જેમ થંબનેલ જોયું છે તે પ્રમાણે તમારા પાસે માહિતી પહોંચી ચૂકી હશે. સોશિયલ મીડિયાના વિવિધ જેટલા પણ માર્ગો છે, એટલે કે જેટલા પણ મીડિયમ છે, બધા દ્વારા તમારા પાસે માહિતી પહોંચી ચૂકી હશે કે સીસીની જે જગ્યા છે 4304, તેમાં 898 જગ્યાનો વધારો થયો છે. મારી સાથે જિજ્ઞેશ સાહેબ છે અને સાહેબ આપણને વધારે માહિતી આપશે. અને આજના સેશનમાં, એટલે કે આ સેશન સ્પેશિયલી આપણે લાઈવ કર્યું છે, આ જગ્યામાં થયેલ વધારો, તો આ કઈ કઈ જગ્યામાં વધારો થયો છે, ફોર્મ ફરીથી ભરવાનું કે નહીં, જગ્યામાં કઈ કઈ જગ્યા, એટલે પહેલા કેટલી જગ્યા હતી ને હવે કેટલી જગ્યા થઈ છે, આ તમામે તમામ બાબતની માહિતી તમે આ સેશનમાં પ્રાપ્ત કરવાના છો. સો 4304 સાહેબ જગ્યા હતી પહેલા, એના પછી અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન લખેલું છે, એટલે કે કેટલી જગ્યા થાય છે. તો સાહેબ, આ કંઈક આ નોટિફિકેશન આવી છે કે સુધારા જાહેરાત, આવી નોટિફિકેશન તમારા ઘણા બધા સોશિયલ મીડિયા ગ્રુપ્સ વગેરેમાં ફરી રહી હશે. તો પહેલા તો તમે વિડીયોને ફટાફટ શેર કરી દેજો. ઘણા ઓછા લોકો અત્યારે લાઈવ છે અને જલ્દીથી તમારા મિત્ર વર્તુળમાં સેશનને શેર કરી દો પહેલા. પછી આપણે આખે આખો આ માહિતી સભર વિડીયો જોઈશું કે જેની અંદર કેટલી પોસ્ટ છે, કયા કયા સંવર્ગમાં વધારો થયો છે, એક્ઝામનું જે મોડ છે શું એ ચેન્જ થયું છે કે નહીં, ક્યારે પરીક્ષા લઈ શકાય, એની અંદાજિત ડેટ વગેરે શું હોઈ શકે, એ બધી જ માહિતી આપણાને સાહેબ આપશે. તો ફટાફટ તમે સેશનને લાઈક કરી દો અને સાહેબ, હવે ઓવર ટુ you.
પહેલા તો ખાસ વાત એ છે કે જગ્યા જ પેલા તમે જો કેટલી છે, 4304. આટલી તમે છેલ્લા 5, 6, 7 વર્ષ કોઈ પણ જોઈ લેશો, એમાં ક્યારે પણ આટલી બધી છે જગ્યા આવી જ નથી. છેલ્લે જુનિયર ક્લર્ક, તલાટી એ પણ બધામાં જો 2000 વધીને કે એટલી સીટ માંડ હતી 4304, અને એમાં પણ હવે પાછો વધારો થયો. આજે 4304 જગ્યા છે એમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો થયો છે કે અને વધારો પણ કેટલો, ખાલી એવું નથી કે 100-200 સીટ વધી છે, કે સીટ છે 898 જેટલી સીટ વધી છે, કે 898 જેટલી સીટ વધી છે. એટલે હવે જે પેલા 4304 સીટ હતી એ થઈ ગઈ છે 5202 સીટ.
Yes sir.
5200 જેટલી સીટ થઈ ગઈ, એટલે 5000 પ્લસ તમે ગણી લો. આપણે આની પહેલા પણ છે ઘણી વખત કહ્યું હતું કે તમે હવે તૈયારી ચાલુ કરી જ દેજો, સીટો જે આમાં વધવાની જ છે, 5000ની નજીક સીટો આવી જ જશે. આપણે આની પહેલા પણ ચર્ચા કરી હતી.
એટલે મેન્સ લગભગ કેટલા લોકો લખી શકે?
હજુ અહીંયા આ તો પ્રિલિમ્સ છે, ઓકે, જે હવે તમે આપશો એ બધાને કોમન પ્રિલિમ્સ તો બધાને આપવાની જ છે. એમાંથી પછી એ લોકો 7 થી 10 ગણા ક્વોલિફાય કરશે. આમ કહે છે 7 ગણા લખ્યું છે, પણ એ ઈડબ્લ્યુએસ ના બધા ફેક્ટરના કારણે 10-11 ગણા એવા થઈ જાય. તો તમે ખાલી 5000 સીટ, 5000 સીટના 10 ગણા કરો તો પણ 50,000 લોકો છે મેન્સ લખશે. એ પછી ગ્રુપ એ ની હોય, ગ્રુપ બી ની હોય, એ અલગ અલગ વાત છે, પણ 50,000 લોકોને મેન્સ લખવા તો મળવાની જ છે.
બરાબર, બી નહીં હોય,
તો સીટ અત્યારે 5202 થઈ ગઈ છે અને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે ખૂબ એટલે ખૂબ સારા સમાચાર છે કે કારણ કે આટલી સીટો છે એ ખાસ મિત્રો ધ્યાન રાખજો, આ વાત તમે યાદ રાખી લેજો કે આટલી સીટો છે છેલ્લા 5 થી 6 વર્ષમાં ક્યારેય આવી નથી અને હવે આવનારા સમયગાળામાં 1 થી 2 વર્ષમાં તો હવે નહીં રાખે, કારણ કે બધા જેટલા પણ સંવર્ગો ખાલી હતા એ બધાના માગણા પત્રક મગાવ્યા, એમાંથી છે શોર્ટલાઇઝ કર્યું અને પછી અત્યારે આ સીટ બધી ભરી રહ્યા છે.
આટલી મોટી ભરતી નહીં આવે. યસ સર. ઓકે.
એટલે હવે આગળ જતા સીટ આવે તો એ કેવી આવે કે 200, 300, 500 એક સાથે આટલી બધી સીટો છે, જે અત્યારે બધાને મોકો મળી રહ્યો છે એ મોકો પછી નહીં મળે.
એટલે સર, હું એવું કહી શકું કે આપણે એવું માની શકીએ કે આ સૌથી સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે વિદ્યાર્થીઓ માટે?
બિલકુલ આવી ઓપોર્ચ્યુનિટી જે મિત્રો અત્યારે કરંટમાં પ્રિપરેશન કરી રહ્યા છે કે એને ભૂતકાળમાં તો મળી જ નથી, પણ ભવિષ્યમાં પણ આવી ઓપોર્ચ્યુનિટી નહીં મળે. વર્તમાન જ એના માટે ખૂબ સારામાં સારું છે. એટલે હવે લાગી જ પડજો. અને ખાસ કરીને જે પ્રિલિમ્સમાં તમારા 4 સબ્જેક્ટ છે, એ 4 સબ્જેક્ટ તો એવા કરી દેવાના કે ભાઈ 1 કલાકની અંદર છે આપણે ક્વોલિફાય થઈને બહાર નીકળી જવા જોઈએ.
ઓકે, અને સાહેબ, લગભગ લગભગ એવું દેખાઈ રહ્યું છે કે જેમ કે ફોરેસ્ટની એક્ઝામના ફોર્મ શરૂ થઈ ગયા છે, I mean hall ticket શરૂ થઈ ગઈ છે એની, એટલે ફોરેસ્ટની એક્ઝામિનેશન હવે લેવાની છે.
હા જી જી જી
તો એવું હું કહી શકું કે બોર્ડની એક્ઝામિનેશન, ચૂંટણી, આ બધા ફેક્ટર્સ કદાચ મને લાગે છે ત્યાં સુધી નથી નડવાના આમાં, કેમ કે લેબમાં પરીક્ષા લેશે એટલે એ બોર્ડની પરીક્ષાવાળું તો ફેક્ટર નીકળી જાય છે.
જી એને કાંઈ નડવા નથી, કારણ કે આનું આખું જે સેટઅપ છે આખું અલગ છે.
બરાબર.
સીસી નું સેટઅપ છે, જે વખતે સીબીઆરટી આખું થવાનું છે, ઓનલાઈન આખું થવાનું છે, તો એમાં કોઈ સ્કૂલ જે પેલા નોર્મલી લેતા હતા એવી કોઈ અહીંયા અત્યારે પદ્ધતિ નથી. આ આખું એક્ઝામિનેશન કન્ડક્ટ જ આખી અલગ રીતે થવાની છે. એટલે એને બોર્ડની એક્ઝામ કે બીજી કોઈ એક્ઝામ આને નડવાની નથી.
યસ, નથી.
અને એ જે એમને નિર્ધારિત સમયગાળો કહ્યો છે ટેન્ટેટિવ કે ભાઈ માર્ચ કે એપ્રિલમાં, તો માર્ચ એન્ડિંગ સમય તમારે ગણવાનો છે કે ત્યાં સુધી છે તમારી આ એક્ઝામિનેશન આવી જશે.
હમ હમ
કે એટલે ખાસ ધ્યાન રાખજો કે અત્યારે આપણે ટેન્ટેટિવ કહી રહ્યા છે માર્ચ એન્ડિંગ કે એપ્રિલ છે એ, પણ એપ્રિલ પહેલા છે ભરતી મોટા ભાગે કમ્પ્લીટ કરી લે એવી શક્યતાઓ ક્યાંક ને ક્યાંક જણાઈ રહી છે આપણને અત્યારે.
સાહેબ, હવે લગભગ ફોર્મ ભરવાના ગણતરીના કલાકો બાકી છે એવું કહી શકાય.
જી જી જી
દિવસ પણ ના શબ્દ વાપરી શકું, હવે તો આપણે કલાકો શબ્દ વાપરીશું.
હા,
એટલે સાહેબ, ઘણા વિદ્યાર્થીઓએ હજી ફોર્મ નહીં ભર્યા હોય તો એમને ખાસ સાહેબ સંદેશ આપજો, કેમ કે એન્ડ ટાઈમમાં કઈ કઈ મુશ્કેલીઓ પડતી હોય છે.
જો પહેલાં પેલો અત્યારે ઘણા બધા ફોર્મ છે હજી ભરી રહ્યા છે, તો શું થાય કે બેઝિક માહિતી તમે અપલોડ કરો ત્યાં છે સર્વર છે ડાઉન થઈ જાય, તમારું પેમેન્ટ ના થાય, ત્યારે ને ત્યારે પેમેન્ટ ના થાય કે તો છેલ્લા કલાકોમાં કે છેલ્લા દિવસે ફોર્મ ભરી લેશો, 31 તારીખે ફોર્મ ભરી લેશો, એમાં બિલકુલ ના રહેતા.
યસ.
આજે અને અત્યારે જ ફોર્મ ભરી દેજો. માની લો કે કોઈ નાના મોટા પ્રોબ્લેમ થાય છે તો તમે ચેન્જીસ કરી શકો. તમારે કોઈ પેમેન્ટ કે બાકી રહી જાય છે તો તમે આજકાલમાં પેમેન્ટ કરી શકો. એટલે હવે કાંઈ રાહ જોવાની નથી. બધે પેલા એટલીસ્ટ ફોર્મ તો ભરી જ દેવાનું છે. કાંઈ થાય કે ન થાય, પેલા ફોર્મ ભરી દેવાનું છે અને પ્રિલિમ્સની અત્યારે બધાય પ્રિપરેશન ચાલુ કરી દેવાની છે. ગણી ચાર સબ્જેક્ટ છે અને ચાર સબ્જેક્ટનો તમને બધાને ડિટેલમાં સિલેબસ આપી દીધો છે.
Yes sir, syllabus આપી દીધો છે.
એવું નથી કીધું કે આખું મેથ્સ કરી દો, આખું રીઝનિંગ કરી દો, આખું ઇંગ્લિશ કરી દો, આખું ગુજરાતી કરી દો. બધામાં ટોપિક આપી દીધા છે કે ભાઈ, ગુજરાતી તો આટલું જ કરવાનું છે, ઇંગ્લિશ તો આટલું જ કરવાનું છે.
યસ સાહેબ, એટલે પહેલી વખત ઇન ડિટેલ સિલેબસ અને બહુ સારી પદ્ધતિથી પરીક્ષા પણ લેવાની છે, ટ્રાન્સપરન્સી પણ રહેશે બધી જ રીતે. એટલે લગભગ કહી શકાય કે આ એક સફળતાપૂર્વક પગલું સાબિત થવાનું છે ગુજરાત સરકારનું.
જી બિલકુલ.
અને સાહેબ, 4304 થી કેટલી જગ્યા થાય છે? તો 5202 જગ્યા.
102.
સાહેબે જેમ તમને જણાવ્યું, લગભગ 898 એટલે ઓલમોસ્ટ 900માં બે ઓછા કહી શકાય એટલી જગ્યામાં વધારો થયો છે. આવી કંઈક સાહેબ પીડીએફ ફરી રહી છે અત્યારે. સુધારા જાહેરાત ઓફિશિયલ છે, કેમ કે અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આનું લેટર હેડ છે, બરાબર? એટલે આને ઓફિશિયલ માની શકો, આ કોઈ ફેક નથી. આ ઇન્ફોર્મેશન બિલકુલ ઓથેન્ટિકેટ છે સાહેબ. અને આની અંદર સર અહીંયા 898 જગ્યાનો ઉમેરો કરીને જુનિયર ક્લર્કના સંવર્ગની કુલ 2916 જગ્યા ભરવાની થાય છે.
898. જી હા.
એટલે સાહેબ, હવે એમને ખાલી માહિતી થોડીક હું તમારા પાસેથી પૂછીશ કે અહીંયા ગ્રુપ એ માં વધારો થયો છે કે બી માં વધારો થયો છે?
હવે અહીંયા જે વધારો થયો છે એ ખાલી જુનિયર ક્લર્કની જે સીટ છે એમાં વધારો થયો છે.
બરાબર.
898 જેટલી જગ્યા છે બધે બધી જુનિયર ક્લર્કમાં છે એડ થઈ છે. જેટલા પણ જે માની લો કે ડિપાર્ટમેન્ટ એના જુનિયર ક્લર્ક છે એનું ભરતીનું બધું આવવાનું બાકી હતું, તો એ બધું કમ્બાઈન કરીને આમાં એડ કરી દીધું છે. જેમ કે કમિશનરેટ ઓફ સ્કૂલ, તો એમની 600 કરતા વધારે જગ્યા તો ખાલી એમની જે એડ થઈ છે. 898 માંથી 600 જેટલું તો એ જ છે.
બરાબર.
બાકી થોડીક મત્સ્ય ઉદ્યોગ છે, બીજી મ્યુનિસિપલની છે. આવી કુલ મળીને 898 જગ્યા ખાલી જુનિયર ક્લાર્કની એડ થઈ છે.
એટલે સાહેબ, આ ગ્રુપ બી ની છે ને?
જી.
ગ્રુપ બી માં વધારો થયો છે ટૂંકમાં, બરાબર? ગ્રુપ એ ની જગ્યા એઝ it is છે, ગ્રુપ બી માં વધારો થયેલો છે.
હા
તો ગ્રુપ બી ની લગભગ 2390 સંખ્યા હતી ટોટલ, એમાં તમે 898 બીજા એડ કરી દેજો.
જી
અને જુનિયર ક્લર્કમાં ગ્રુપ બી માં જેટલી કેટેગરી હતી, સબ કેટેગરી સંવર્ગ હતા, એમાં જુનિયર ક્લર્ક ક્લાસ 3 જે હતું 26,000 પે સ્કેલ છે, એની અંદર ટોટલ 898 નો વધારો કર્યો છે.
હા. એટલે કુલ અત્યારે જુનિયર ક્લાર્કની સંખ્યા છે એ 2916 થઈ ગઈ છે.
સર, આ કેટેગરી વાઇઝ આખે આખું છે ટોટલ આપણે લીધેલું છે.
જી.
હવે અહીંયા સંખ્યા પહેલા 4304 હતી, જે હવે 5202 તમને જોવા મળશે.
તો બે થઈ ગઈ છે. એટલે હવે તમે જો દરેક કેટેગરીમાં એટલીસ્ટ 100 જગ્યા તો છે જ દરેક કેટેગરીમાં.
યસ.
નહીતર ઘણી વાર શું થાય કે ભાઈ મહિલાઓને થાય કે અમારી સીટો ઓછી, ખાસ કરીને એસસી એસટી માં થતું કે સીટો ઓછી હોય. પણ કોઈ પણ કેટેગરી લઈ લો, બધામાં 100 કરતા વધારે જ સીટ અહીંયા રહેલી છે અને આવી જગ્યા અથવા આટલી જગ્યા છે તમને ક્યારેય પછી જોવા મળવાની નથી.
નથી.
તો એક સારામાં સારો ગોલ્ડન ચાન્સ છે અને ગોલ્ડન પીરિયડ છે કે ફોર્મ અત્યારે ભરી દો. બીજું તમારા માટે એક ખાસ એક આપણે ઓફર એ છે.
યસ, અને
ઓફર એવી છે કે અત્યારે આપણે જે અત્યારે યુટ્યુબ છે કે તો યુટ્યુબમાં આપણે એક ટાર્ગેટ રાખ્યો છે કે જો તમે 500 ને સોરી 960K, 960K સુધી જો પહોંચાડી દેશો તો નેક્સ્ટ મેથ્સ નો મેગા લેક્ચર આવી જશે.
યસ સર, 960K પહોંચાડો છો. મેગા સેશન આપણો ઓલરેડી સાહેબ રિઝનિંગનો મેગા સેશન અપલોડ થયો અને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે વિદ્યાર્થીઓને.
જી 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 જી
અને સાહેબ, બીજી એકાદ વસ્તુ તમને એ પણ પૂછીશ કે લગભગ જીપીએસસી નું પણ કેલેન્ડર ઉપર આવવાનું છે, હજી લગભગ પોલીસની ભરતી પણ ડિક્લેર થશે, તો એ પણ આવનારા સમયમાં.
જી જી આ વર્ષ ગણી લ્યો ભરતીનું વર્ષ છે, એટલે તમે કોઈ પણ મહેનત કરશો એ ક્યારે હવે એડે નથી જવાની.
બરાબર.
આ વર્ષ છે એ કહેવાય ને ચોટલી બાંધીને લાગી જ પડો. પછી એવું ના કહેતા કે ભાઈ મારી પાસે ચાન્સ નહોતો રહ્યો અને મેં હવે બહુ ભૂલ કરીને હવે આવતા વર્ષે કઈ કરીશ, તો આવતા વર્ષે હવે રહેવાનું નથી. આપણે બહુ આવતા વર્ષો બધા જોઈ લીધા, હવે આ વર્ષે મહેનત કરવાની છે.
યસ સાહેબ, ફોર્મ ફરીથી ભરવાનું છે?
જી સર.
ફરીથી ફોર્મ?
ફોર્મ ને એવું કાંઈ ભરવા નથી, જેમને ફોર્મ ભરી દીધું છે એનું એ કન્ટિન્યુ રહેશે. જેને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું છે એ હવે આ છેલ્લા 3 દિવસોમાં ફોર્મ ભરી દેજો, ભૂલ્યા વગર 3 દિવસોમાં નહીં, પણ હું તો એમ જ કહું છું કે આજે જ તમે ફોર્મ ભરી દો, કારણ કે પેમેન્ટના ને એવા બધા ઘણા બધા ઇસ્યુ થતા હોય.
અને સાહેબ, ઘણા વિદ્યાર્થીઓના એવા ઇસ્યુ હતા કે સાહેબ, મારે આગળ ફોર્મ ભરવામાં ભૂલ થઈ ગઈ છે, તો હું નવું ફોર્મ ભરું તો એ જૂનું ફોર્મ, તો જૂનું ફોર્મ સર ઓટોમેટિકલી લગભગ રિજેક્ટ જ ગણાતું હોય છે.
હા જી જી છેલ્લું ફોર્મ હોય તમારું, જે છેલ્લું ફોર્મ તમે 3 ફોર્મ ભરો તો તમારું જે છેલ્લું ફોર્મ હોય જે સબમિટ થઈ ગયું હોય એ કન્સિડર કરવામાં આવતું છે.
તમારું નવું જે ફોર્મ હશે એ જ કન્સિડર થશે.
બહુ મેજર ભૂલ થઈ હોય તો તમે બીજી વાર ફોર્મ ભરી શકો છો, કોઈ ઇસ્યુ એમાં નથી રહેતો.
ચલો સાહેબ, હવે આપણે વાત કરીશું તો આપણા ઓલરેડી સાહેબ નાઇટ લાઈવમાં આપણે સેશન ચલાવીએ છીએ મોડલ પેપરના, સીસીના બિલકુલ સિલેબસ જેવા 40 માર્ક્સનું જે રિઝનિંગ છે, 30 માર્ક્સનું ક્વોન્ટ છે, 15 માર્ક્સની ઇંગ્લિશ લેંગ્વેજ અને 15 માર્ક્સની ગુજરાતી લેંગ્વેજ, તમારા ટુ the syllabus આપણા આ બધા જ સેશન તમે ઓલરેડી જોઈ લીધા છે.
જી જી
આવા સેશન આપણા ઘણા બધા રોજ રાત્રે 8 વાગે ચાલી રહ્યા છે સાહેબ. અને સાથે સાથે જે લોકો સાહેબ હવે પ્રિપેરેશન કરવા માંગે છે, તો ઘણા આમાંથી જોબ વાળા હશે, ઘણા આમાંથી વર્કિંગ હશે, ટૂંકમાં ઘણા ગૃહિણીઓ હશે, એટલે કે ઘરે ઘરે કામ, બહાર નહીં નીકળી શકતા હોય.
જી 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 મોટા ભાગના એવા છે, મોટા ભાગના એવા છે.
યસ. અને સાહેબ, ઘણા લોકો જે છે તો એ ઘણા લોકો હજી કહી શકાય કે કોઈને કોઈ કાર્યમાં અથવા તો પોતાના ઘરથી બહાર ના નીકળી શકતા હોય અમુક રીઝનના લીધે, તો તમે ઘર બેઠા પણ પ્રિપેરેશન કરી શકો છો.
જી
અમારે પાસે ઓપ્શન્સ છે તમારી માટે, તમામે તમામ ઓપ્શન છે તમારી પાસે. આપણી પાસે સર સ્માર્ટ કોર્સેસ પણ છે, એટલે જેને રેકોર્ડેડ કોર્સેસ આપણે કહીએ છીએ.
હા
ઓલરેડી બહુ સરસ મજાના અને તમને એક સબ્જેક્ટમાં વેરાયટી પણ મળી રહેશે, ઘણા બધા ફેકલ્ટીઝ મળી રહેશે. તો જેમાં તમને રેકોર્ડેડ કોર્સ પણ મળશે, જેને આપણે સ્માર્ટ કોર્સ કહીએ છીએ. પછી આપણો પ્લાનર કોર્સ જે સાહેબ ગુજરાતમાં સૌથી વધારે સફળ સાબિત થયો છે આપણો એમાં તમે સાહેબ ઘણા સરસ મજાના વિષય, મેન્સના વિષયો સાહેબે ભણાયા છે, પબેડ અને એથિક્સ.
જી જી
તો એ જે આપણો પ્લાનર કોર્સ છે એની અંદર પ્રિલિમ્સ અને મેન્સ બંનેની પ્રિપેરેશન તમને જોવા મળી જશે. એ પણ ડે ટુ ડે આખું એક શેડ્યુલ છે જેની અંદર તમે શિસ્તમાં રહેશો, એટલે કે તમારું શિસ્ત, તો એ લોકો કહેવાય ટાઈમ ટેબલ નહીં બનતું મારાથી, તો એ ટાઈમ ટેબલ ઓટોમેટિકલી અમે જ બનાવીને આપ્યું છે તમને. તો એ પ્લાનર કોર્સ તરફ પણ તમે જઈ શકો છો. અને આપણો ક્લાસરૂમ રેકોર્ડેડ કોર્સ, એટલે અમે જે ક્લાસરૂમમાં ભણાવીએ છીએ અને ઓફલાઈનમાં જે સાહેબો ભણાવે છે તમને, એ જ વસ્તુ તમને રેકોર્ડેડ ફોર્મમાં તમારા ફોનમાં મળી જશે.
અને સીસી નું લાઈવ કોર્સ અત્યારે શરૂ થઈ ગયું છે.
યસ, એક લાઈવ બેચ પણ ચાલુ છે આપણી સીસીની, એ પણ ઓલરેડી ઓન ગોઈંગ છે. એમાં લગભગ 3-4 સેશન થયા છે, તો એમાં પણ હજી તમે એનરોલ ના થયા હોય તો એમાં પણ તમે એનરોલમેન્ટ લઈ શકો છો.
હા, તમને એમ લાગે છે કે ભાઈ આવું જ લાઈવ અમારે ભણવું છે, જેમ યુટ્યુબમાં લાઈવ ભણતા હોય એવી જ રીતે આખો કોર્સ અમારે લાઈવ ભણવો છે, તો લાઈવ બેચ શરૂ થઈ ગઈ છે, તમે લાઈવ છે એમાં જોઈન્ટ થઈ શકો છો.
સાથે સાથે યસ, અને સારથી પ્લાનર કોર્સ જે સર સ્પેશિયલી સીસી માટે ડિઝાઇન થયેલો છે, તો એ પણ 31મી તારીખ, જેમ ફોર્મ ભરવાના 3 દિવસ બાકી છે તેમ આપણા કોર્સના પણ હવે છેલ્લા 3 દિવસ બાકી છે.
જે ઓફરના હવે છેલ્લા 3 દિવસ જ છે, 31 જાન્યુઆરી સુધી તમને આ ઓફર છે વેલિડ રહેવાની છે. અને પહેલા જ તમને કહ્યું કે ભાઈ જેમાં આ ઓફર છેલ્લી વાર છે, હા, આમાંય વધારો થશે.
આમાં વધારો થઈ જશે પછી
તમારે ફોર્મ ભરવાનું છે, એમાંય ધ્યાન રાખવાનું છે કે પછી એ ઓપોર્ચ્યુનિટી પણ તમારી પાસે નથી આવવાની.
જતી રહેશે.
તો બધી ઓપોર્ચ્યુનિટી એક સાથે ભેગી થઈ છે.
યસ, તો આમાં પણ તમને 50% ઓફ મળવા પાત્ર રહેશે. ખાલી welcome 24 promo code use કરવાનું ભૂલતા નહીં. આમાં સાહેબ ડેલી ટેસ્ટ પણ છે, વીકલી ટેસ્ટ પણ છે, મંથલી ટેસ્ટ પણ છે.
બધું બધું જેટલું જરૂરિયાત છે બધી વસ્તુ છે આમાં આપી દીધી છે અને બહુ રિઝનેબલ પ્રાઇસમાં છે, કે બધું રિઝનેબલ પ્રાઇસમાં છે. એવું નથી કે ચાલો 20-30 હજાર રૂપિયા છે તમારે ફીસ પે કરવાની છે, બહુ રિઝનેબલમાં થઈ જાય છે.
તો સાહેબ એક અફોર્ડેબલ ઇન્વેસ્ટમેન્ટ કહી શકું હું આને કે 4000માં 5500માં વિધાઉટ મટીરિયલ, કેમ કે ઓલમોસ્ટ મટીરિયલ તો વિદ્યાર્થી પાસે આપણા વેબ સંકુલનું હોય જ છે.
જી હા, રહેતો હોય છે. જી,
અને જો તમારા પાસે મટીરિયલ નથી તો બિલકુલ નજીવા કોસ્ટમાં તમારા પાસે વિથ મટીરિયલ પરચેસ કરવાનો પણ ઓફર તમારી પાસે ઓપોર્ચ્યુનિટી છે.
તમારી પાસે રહેલો છે.
અને સાહેબ આપણી એક સરસ મજાની પુસ્તક જે પણ સફળ નીવડી છે ઘણી, કે જેમાં પ્રિલિમ્સના 50 પેપર સેટ આપેલા છે સેલ્ફ પ્રેક્ટિસ માટે.
જી, જેને એવું લાગતું હોય કે ભાઈ મારે બધું થઈ ગયું છે, હવે ખાલી પ્રેક્ટિસ જ ખૂટે છે, ટાઈમ લિમિટમાં છે, મારે કઈ રીતે પેપર પૂરું કરવું એ કરવું છે, તો તમે આ સીસી ની છે આ મોડલ પેપર છે તમે લઈ શકો છો.
યસ, તમે જઈ શકો છો. અને આપણી લાઈવ બેચ ઓલરેડી પ્રી અને મેન્સ બંનેને આવરી લેતી શરૂ છે, જેમાં અત્યારે અમે ફક્ત પ્રી પર ફોકસ કર્યું છે, તમને એમાં મેન્સ પણ કરાવવામાં આવશે. પરંતુ હમણાં સાહેબ એક્ઝામ કદાચ ડેટ ડિક્લેર થાય છે તો એને ધ્યાનમાં રાખીને આપણે પહેલા પ્રિલિમ્સનો સિલેબસ, યસ, English, અને પછી આપણે મેન્સના વિષયો પણ તમને કરાવવાના છીએ.
પેલા પ્રિલિમ્સ જ કરાવવામાં આવશે, maths, reasoning, Gujarati, English. તમારે કાંઈ પણ છે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ઓફિશિયલ ટાઈમમાં છે કોન્ટેક્ટ કરશો, તમને બધી માહિતી મળી રહેશે. ઓકે, તમે WebSankul live app download આજે જ કરી લો અને ત્યાં પણ તમને આ બધી માહિતી મળી રહેવાની છે.
Yes sir, ઓકે.
જી,
સો સાહેબ આના સાથે આપણો સેશન અહીંયા પૂરો કરીએ છે.
મેન આ સેશન લેવાનો ખાલી મુખ્ય મુદ્દો જ હતો, હેતુ એ હતો કે તમને માહિતી મળે અને બીજી વસ્તુ કે તમને એ પણ ખબર પડે કે જો આ ઓપોર્ચ્યુનિટી છે વારંવાર નથી આવવાની.
માહિતી
અમારું કામ જ એ છે. બાકી તમે ક્યાંક પીડીએફ ને બધું વાંચી લેશો અને સાઈડમાં રાખી દેશો, પણ અમે એટલા માટે જ આવીએ છીએ કે ભાઈ ઓપોર્ચ્યુનિટી પહેલી ને છેલ્લી વારની છે.
સો આ ટકોર જ કરવાની હતી.
પછી હા, ટકોર માટે જ અહીંયા આવ્યા છીએ,
સાહેબે કીધું કે આપણે ખાલી ટકોર કરવાની છે કે ભાઈ હવે છેલ્લા 3 દિવસ બાકી છે, હજી ફોર્મ ના ભર્યું હોય તો આજે આજુબાજુ સાયબર કાફે કોઈનું લેપટોપ ઉધાર ઉધાર લઈને પણ ફોર્મ ભરી દેજો અને online fees, credit card, debit card ના હોય આજુબાજુ વાળાનું માંગીને પણ એક વખત ભરી દેજો, બરાબર?
તો ફોર્મ ભરી લો.
ફોર્મ ભરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બીજી એક વસ્તુ જણાવી દો, આપણી જેટલી પણ બ્રાન્ચીસ છે, બરાબર, એ રાજકોટ બ્રાન્ચ હોય કે આપણી કહી શકાય કે સુરેન્દ્રનગર બ્રાન્ચ હોય કે આપણી ભુજ બ્રાન્ચ હોય કે આપણી અમદાવાદ બ્રાન્ચ હોય, બધી જ જગ્યાએ બેચીસ શરૂ છે. તો એ જગ્યાનો પણ તમે જ્યાંથી પણ તમને જે બ્રાન્ચ નજીક પડતી હોય એની પણ તમે મુલાકાત લઈ શકો છો. ત્યાં પણ આપણી સીસીની બધી બેચીસ શરૂ છે, ઓનગોઈંગ છે. અને સાહેબ, બીજી વસ્તુ હવે લાસ્ટમાં બ્રીફ કરી દઈએ. જૂની જગ્યાઓ 4304, નવી થઈ ગઈ છે
જી, 5202.
5202. નવું ફોર્મ ભરવાનું નથી, જે લોકોએ ભર્યા નથી એ લોકોએ ફોર્મ ભરવાનું છે.
નથી, એને હમણાં જ ભરી દેવાનું છે.
ઓકે, અને સાહેબ, બીજી વસ્તુ, ગ્રુપ બી માં જ ફક્ત વધારો થયો છે.
જી,
ઓકે, અને સાહેબ, પરીક્ષાની ટેન્ટેટિવ ડેટ લગભગ કે છે એ પ્રમાણે લેવાઈ જવાના ચાન્સીસ વધારે છે.
યસ, માર્ચ એન્ડિંગ અથવા એપ્રિલ સુધીમાં છે તમારે ગણવાનું છે.
So wish you all the best. બધાને અમારા તરફથી ખૂબ ખૂબ પરીક્ષા માટે શુભકામનાઓ અને આ સાથે સેશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ.
All the best, all the best. પેલા આજનું સેશન છે હવે આપણે કમ્પ્લીટ કરીએ. જી જી જી, જય ભારત.
ચલો, જય હિન્દ, જય ભારત.